બારડોલીમાં ઘરફોડિયા તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું. કબાટ તોડી ઠંડા કલેજે ચોરી કરી તસ્કરો ફરાર થયા. બારડોલીમાં ઘરફોડિયા તસ્કરોએ ફરી એકવાર પેઢા પડતા ગામતળ વિસ્તાર ઝવેરી મોહલ્લામાં આવેલ એક બંધ મકાનના નકુચો તોડી રાત્રિના સમયે પ્રવેશેલા તસ્કરોએ કબાટ તોડી રોકડ અને દાગીના મળી મોટી રકમની ચોરી કરી સફળતાપૂર્વક પલાયન થઈ ગયા હતા. બારડોલીમાં શ્રીનાથજી આઈસ્ક્રીમના વેપાર કરતા અને ગામતળ વિસ્તારમાં આવેલા ઝવેરી મોહલ્લામાં રહેતા ડુંગરસિંહ કિશનસિંહ રાજપૂત અને તેનો પરિવાર પાંચ દિવસ પહેલા રાજસ્થાન મુકામે કૌટુંબિક લગ્ન પ્રસંગમાં ગયો હતો. આ દરમિયાન ગત રાત્રિએ સમયે પેઢા પડેલા તસ્કરોએ તેમના ઘરના તાળાના તોડી પ્રવેશદ્વારમાંથી પ્રવેશી મુખ્ય દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. ઘરના વચલા રૂમમાં મૂકેલા ત્રણ કબાટ તોડી તસ્કરોએ કબાટમાં અલગ અલગ મૂકેલા કુલ રૂપિયા પચાસ હજાર રોકડ, સોનાની એક ચેન, ચાંદીના સાંકળા તથા દેવસ્થાનમાં મૂકેલી દાનપેટીમાં રહેલું રોકડું પરચુરણ વગેરે મતાની ઠંડા કલેજે ચોરી કરી નાસી છૂટ્યા હતા. માળ ઉપર રહેતા ભાડૂતે આસપાસના લોકોને જાણ કરતા તસ્કરોની ગતિવિધિની જરા પણ ગંધ આવી નહોતી. આજ રોજ સવારે માળ ઉપર રહેતા ભાડૂતે નીચે આવતા દરવાજા તાળું તૂટ્યાની હકીકત જાણી ફળિયાના રહીશોને અને રાજસ્થાન ગયેલા મૂળ મકાન માલિકને ઘટનાની જાણ કરી હતી. મકાન માલિકેના સંબંધી આવી પહોંચતા બારડોલી પોલીસ મથકને જાણ કરાઈ હતી. મોબાઈલ સંપર્ક દરમિયાન મકાનના માલિકે કબાટમાં મૂકેલી મત્તા જણાવી હતી. પોલીસે બનાવની જગ્યાએ નિરીક્ષણ કરી ફરિયાદની અરજી આધારે આસપાસમાંથી સીસીટીવી ફૂટેજ તપાસ હાથ ધરી રહી છે.